હાલો મિત્રો, ભરતીના સ્વાગત છે મિત્રો. તો પશુપાલન વિભાગ દ્વારા ડેટા એન્ટ્રી ઓપરેટર માટે ભરતી છે એની જાહેરાત કરેલ છે મિત્રો. જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે બીજા પણ મિત્રોને વિડીયો શેર કરો તો એને પણ ઉપયોગી બને મિત્રો. આપણે ડિસ્કસ કરીશું કે પશુપાલન જે એન્ટ્રી ડેટા ઓપરેટર છે મિત્રો, તમારે શું કાર્યક્રમ છે, એની વયમર્યાદા શું છે, એની શૈક્ષણિક લાયકાત શું છે, એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહ્યો. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પશુપાલન વિભાગ દ્વારા જે ડેટા એન્ટ્રી ઓપરેટર દ્વારા પદમાં જાહેરાત કરેલ છે, કેટલી જગ્યા છે એ પણ આપણે ડિસ્કસ કરીશું અને કઈ રીતે ફોર્મ ભરવું આ વિડીયોમાં બધી ડિસ્કસ કરવાની છે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો વયમર્યાદા છે તો અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષના ઉમેદવાર છે એ અહીંયા અરજી કરી શકે છે. અને ઓફિશિયલ જે નોટિફિકેશન છે એને આધારે જે વયમર્યાદાની ગણતરી છે કરવામાં આવશે, કઈ રીતે કરવામાં આવશે એ આપણે ઓફિશિયલ વેબસાઇટ છેલ્લે લાસ્ટમાં બતાવેલી છે, એના પર તમારે જઈ અને વધારે માહિતી છે મેળવી લેવાની રહેશે. શૈક્ષણિક લાયકાતના વિશે વાત કરીએ તો પશુપાલન ડેટા એન્ટ્રી ઓપરેટર માટે ધોરણ દસમું પાસ કરવું હોય એવા એવા ઉમેદવાર છે અહીંયા ફોર્મ ભરી શકે છે. કોઈપણ માન્ય બોર્ડમાંથી પ્રમાણપત્ર એટલે માર્કશીટ છે દસમા ધોરણની હોય તો તમે સરળતાપૂર્વક છે અહીંથી ફોર્મ ભરી શકશો. અને વાત કરીએ તો આપણે જે Department of Data Entry Operator માટે વેકેન્સી છે, વેકેન્સી જે પશુપાલન વિભાગ દ્વારા જે ડેટા એન્ટ્રી ઓપરેટર માટે પદોની જાહેરાત છે મિત્રો, તો એ આપણે છે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ અહીંથી જ કરવાના છીએ. વિડીયોમાં બિનાઈ રહો મિત્રો છેક સુધી, અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો એકબીજા મિત્રોને. હવે પદોની સંખ્યા અને જે કેટલી ખાલી જગ્યા છે એના વિશે વાત કરીએ તો ડેટા ઓપરેટર માટે છે મિત્રો, કોઈ પણ જાતની પરીક્ષા નથી મિત્રો, ઇન્ટરવ્યૂ આધારિત છે, તમારું સિલેક્શન થશે. અને પગાર ધોરણની પણ આપણે વાત કરી દઈએ તો આ ભરતી માટે કોઈ ઉમેદવારની પસંદગી થશે તેમને માસિક પગાર નવા સાડા નવ હજાર રૂપિયાથી લઈને વીસ હજાર પાંચસો સુધી તમને મળવાપાત્ર છે અને તમારા કાર્ય પર ડિપેન્ડ કરે મિત્રો, તમારું કાર્ય કેવું છે એના પર આધાર રાખે. આપણે આગળ અરજી ફીની વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા પશુ વિભાગ દ્વારા ડેટા એન્ટ્રી ઓપરેટર માટે છે એ જે જગ્યાની જાહેરાત કરેલ છે, એમાં છે જે ઉમેદવારે અરજી કરવા માંગતા હોય એના માટે કોઈ પણ જાતની અરજી ફી રાખવામાં આવેલ નથી મિત્રો. તો એકદમ ફ્રીમાં છે, ફોર્મ ભરાવાના છે. જે કોઈ મિત્રોને ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે, એ આપણે લાસ્ટમાં એની ઓફિશિયલ વેબસાઇટ પણ આપી દીધેલી છે. ના કોઈને સમજણ ન પડે તો અમને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને માહિતી લઈ શકો છો. પશુપાલન વિભાગ ઓપરેટર એન્ટ્રી માટે મિત્રો ચૌદ તારીખથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા, શરૂ થઈ ગયેલા છે મિત્રો. અને છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો તો છવ્વીસ જૂન છે એ છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં બધા મિત્રો જે ફોર્મ ભરવાની ઈચ્છા હોય બધા મિત્રો ચૌદ સોરી છવ્વીસ જૂન સુધી છે ત્યાં સુધી બધાએ ફોર્મ ભરી દેવા મિત્રો. આગળ વાત કરીએ પશુપાલન વિભાગ એન્ટ્રી ડેટા એન્ટ્રી ઓપરેટર માટે મિત્રો, જો સૌપ્રથમ અહીં ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તો એના પર જઈ અને તમારે છે એ ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અને જે જરૂરી ડોક્યુમેન્ટ છે, મને પહેલાં તમારે માહિતી જો વધારે જોતી હોય તો નોટિફિકેશન ડાઉનલોડ કરી અને બધી વિગત છે બધી એકવાર રીડ કરી લેવી અને ત્યારબાદ જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ તમારે અપલોડ કરવાના રહેશે. પીડીએફ બનાવી અને તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારું ફોર્મ ઓકે થઈ જાય મિત્રો, એટલે એની જે પ્રિન્ટ આઉટ છે એ કઢાવી લેવો, કારણ કે ગમે ત્યારે ભવિષ્યમાં ઉપયોગી બની શકે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો મિત્રો. તો વીડિયો તમને સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. વધુમાં વધુ વિડીયોને શેર કરો મિત્રો. તો આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.